ધ્રાંગધ્રા ફૂલગલી નૂરાની ચોકમાં જાહેરમાં જુગાર રમતા પાંચ શખ્સોને વીસ હજાર એકસો પચાસના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધા. મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે લોકો પતંગ ચગાવવાની મોજ માણતા હોય છે, ત્યારે એક બાજુ સાથે જુગારની પણ મોજ માણતા લોકોને ધ્રાંગધ્રા સિટી પોલીસની જુદી જુદી ટીમો બનાવી સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે ધ્રાંગધ્રા city police in charge P I M K Israni, head constable B J Solanki, Pratapsinh Rathod, Sanjaybhai Mundhwa, Bijrajsinh Jhala, Pravinsinh Chavda, Sarfarajbhai Malek staff સહિત ધ્રાંગધ્રા ટાઉનમાં બપોરે બે વાગ્યે પેટ્રોલિંગમાં હોય તે સમયે ખાનગી રાહે બાતમી મળેલ કે ફૂલગલી નુરાની ચોકમાં જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમતા આરોપી ચેતનભાઈ જયંતિભાઈ ઠાકોર, સાહિલભાઈ દિલાવરભાઈ સંધી, મોહસિનભાઈ હોથીભાઈ સંધી, સાહિરભાઈ હોથીભાઈ સંધી, અલ્તાફભાઈ યુનુસભાઈ સિપાઈ રહે ધાંગધ્રાવાળાને જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. બે એન્ડ્રોઇડ મોબાઈલ અને રોકડા રૂપિયા વીસ હજાર એકસો પચાસ મળી કુલ મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ જુગારધારા મુજબ ગુન્હો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરતી ધ્રાંગધ્રા સિટી પોલીસ.